હલો.
જુઓ, એક પેલા વાત સમજી લો. તમારા માધ્યમ દ્વારા ગામ આખાને કહેવા માંગુ છું, તમને તો ખાસ લાગુ પડે છે.
હા સર. હા હા.
સવારના 4 વાગ્યાથી ઉજાગરા કરું છું, અત્યારે વહેલી હવાર છે, તમે હજી ઉઠાઈ નવો ગોદડા છોડીને, ને મારે અડધો ટક પૂરો થઈ ગયો, 4 કલાકથી મજૂરી કરું છું અને રાતના 11 વાગ્યાથી જવાબ દઉં છું.
હા હા. હમ.
તમને અનેક વખત મેં કીધું કે ભાઈ આ પ્રશ્નના જવાબ અનેક વખત અપાઈ ચૂક્યા છે, તોય તમે સમજતા નથી. સાહેબ એકવાર ફોનમાં વાત કરો, એકવાર ફોન. અને દુનિયા કેવી છે ખબર છે? 17 વાર જવાબ સાચા આપો, એકવાર જવાબ ન દ્યો ને એટલે માઠું લાગી જાય, કાઠિયાવાડી ભાષામાં કઈ ગંધાઈ જાય.
ના ના સાહેબ, વાત સારી, ભૂલ થઈ ગઈ, પણ સાહેબ થોડી માહિતી આપો ને ખાલી મને, આમાં શું કરવું
પણ તમારો કેસ રિમાન્ડ થયેલો છે તો મામલતદાર પાછા સાંભળશે, શું તકલીફ છે? રસ્તા અંગેનો કેસ છે, 150 વિડીયો છે મારા રસ્તા અંગેના.
એ લોકોને.
તમને મેં એ કીધું કે તાલીમ કેમ્પમાં પધારજો, મફતે તાલીમ આપીશ, તોય તમારે આવવું નથી. ના એટલે કેવા થાય વાણંદ.
અમે બનાસકાંઠા. હા સાહેબ, બનાસકાંઠા.
પણ અરે બનાસકાંઠાના હોય, હુજેનિયાથી માણસ શીખવું હોય તો આવે, કાંઈ વાંધો નહીં, પૂછી લ્યો એટલે તમારા આત્માને સાલી શાંતિ થાય.
એટલે સાહેબ એ ચાલુ નહીં કરતા, એનું શું કારણ? 3 મહિનામાં 2 કેસ.
પણ એ કેસ રિમાન્ડ થઈને આવ્યો છે પેલા, તમારો એક જ કેસ થોડો છે મામલતદાર પાસે, જેમ મારે તમને એકને જવાબ નથી દેવાનો એમ મામલતદારને તમારો એક જ કેસ થોડો સાંભળવાનો છે, તો તમને સીધો સાંભળી લે.
બરોબર
હજી તો કલેક્ટરે રિમાન્ડ કર્યો છે કે મામલતદારને કીધું છે ફરીવાર સાંભળજો.
બરોબર બરોબર.
ફરીવાર સાંભળવાના કેસ પ્રાયોરિટી વાળા ન કહેવાય, તો એની રાતે સાંભળશે, તમને સાંભળશે તો ખરા ને.
હા હા.
હુકમ થયો છે, તમે પાછો કેસ મૂક્યો કે નથી મૂક્યો?
મૂક્યો હે?
હા તો મૂક્યો છે તો સાંભળશે, તારીખ આવશે. ઉભા ક્યાંથી આવે? કઈ રમણીભાઈની સર્વિસ થોડી છે કે મેસેજ કર્યો ને 4 વખત કીધું એટલે સવારે ફોન આવી ગયો એમ.
ના ના, એ ના, એ ના, એટલે એમ તો ત્યાંથી સરકારે ફાઇલ તો મોકલી છે તાલુકામાં, પણ આ લોકો હજુ 3 મહિનાથી નહીં કરી.
આ સરકારી પ્રક્રિયા છે. હા તો હાલશે ભઈલા એ પ્રક્રિયા. તમે જેમ અહીંયા મારી પાસે ઉતાવળા થાવ છો કે મને જવાબ દ્યો, મને જવાબ દ્યો, એમ સરકારી પ્રક્રિયા એમ ન હાલે, એ હાલતી હોય એમ જ હાલે.
હા, એ વાત સાચી.
હા બોલો બીજું કાંઈ
હા છે. ના, એટલે સાહેબ પછી કેમ કે રસ્તો મને આમ કઈ આમ મારે મળી જશે, મારે કાયદેસર બાપ દાદાની જમીન હતી.
મળી જાય એમ હું ન કહી શકું. મેં તમને સાચા છો ખોટા મેં નથી જોયું, મેં નથી તમારા ડોક્યુમેન્ટ જોયા, નથી સ્થળ ઉપર મેં રોજ કામ કર્યું, નકર તો હું કહી દઉં તમને મળે કે ન મળે એમ.
હા હા.
કે મેં ડોક્યુમેન્ટ જોયા હોય તો કહી દઉં, એવું તો કશું મેં જોયું નથી.
બરોબર
અને એવું કશું તમારું હોય મને ફોટા મોકલો જોવાનો મારી પાસે ટાઈમ નથી, એટલો બધો વર્કલોડ વધી ગયો છે.
બરોબર.
એ તો મારી પાસે રૂબરૂ આવે એને જ હું જોઈ દઉં.
હા હા, રેડી.
ગામ આખા મને કચરા નાખ્યા રાખે મોબાઈલની અંદર, તો એવા હું જોતોય નથી.
બનાસ અમાર બનાસકાંઠ, અમે બનાસકાંઠામાં છો, અમારે નજીક નજીક કયો વિસ્તાર પડે અમારે આવવું હોય તો?
હવે એવા જોઉં તો 5 જણાની સેવા કરી શકું, 500 જણાની ન કરી શકું. ક્યાં આવવું હોય તો
અમે બનાસકાંઠામાં રહીએ છીએ, બનાસકાંઠામાં કાંકરેજમાં. તમારી જોડે.
તમે ગમે ત્યાં રહેતા, હું રાજકોટ રહું છું. હા, અને તમારે કાંઈ અત્યારે ધક્કો નથી ખાવો, તમારો રિમાન્ડ કેસ થયેલો છે એને હાલવા દ્યો.
બરોબર, રેડી. હા, ઓકે ઓકે ઓકે, હા ભાઈ.
તમે સાચા હશો તો તમને ન્યાય મળશે.
ઓકે.
હવે ફોન ખાલી ચાલુ રાખો.
હા.
તમામ ખેડૂત મિત્રો સાંભળે કે ભાઈ જે પ્રશ્નોના જવાબ યુટ્યુબમાં અપાઈ ચૂક્યા છે એના માટે હું જવાબ એટલે નથી આપતો કે એને યુટ્યુબમાં જઈને જોઈ લેવું જોઈએ, કંઈક નવી બાબતો હોય તો હું જવાબ આપું. બીજું, મને કંઈક સમય મળે આવા રિપીટવાળાને જવાબ નહીં દઈને તો હું કંઈક નવું નવું ખેડૂતોને ભણાવી શકું, શીખવાડી શકું, સરકારમાં હમણાં જે અપીલો કરવાની છે એ બાબતના વિડીયો મૂકી શકું. કાંઈ નવું કરવાનો મને ટાઈમ જ નથી મળતો અને ઘીસી પીટી બાબતોના જવાબ દીધા રાખવાના હોય તો વેસ્ટ ઓફ ટાઈમ છે. અને ખેડૂતો એ બાબત સમજતા જ નથી, યુટ્યુબમાં જઈને જોવું નથી અને સીધા કેવું છે કે સાહેબ મને જવાબ આપો, મને જવાબ. ભાઈ તારા જવાબ 17 વખત નહીં 70 વખત અપાઈ ચુક્યા છે યુટ્યુબમાં જઈને તો જોવા જોઈએ ને, એટલા માટે તો યુટ્યુબમાં મૂકું છું.
ના, બરોબર બરોબર.
બધા ખેડૂતો માટે આ સૂચના લાગુ પડે છે, તમને એકને નહીં.
હા હા.
અને બીજું, વોટ્સએપમાં મને ફોટા મૂક્યા રાખે તો એ વાંચવાનો હવે ટાઈમ નથી. પેલા હું વાંચી દેતો હતો, કારણ કે માણસો કચરા નાખ્યા જ રાખે, હાચા ને ખોટા બધાય.
હમ.
હવે એવો સમય હું બગાડું તો એ દરમિયાન મારે ઘણા ખેડૂતોને સંતોષકારક જવાબ અપાઈ જતો. આના એકના ફોટા કે ફાઇલ વાંચવા બેહું એ ખરેખર જરૂરિયાત વગરનો હોય.
બરોબર.
જરૂરિયાત વાળો હોય તો આપણો મારી પાસે લઈને આવે, તો એ જરૂરિયાત વાળો હોય લઈને આવે તો એમ સમજીએ કે એને જરૂરિયાત છે, અથવા તો તાલીમ કેમ્પમાં મેં આવી વ્યવસ્થા રાખી છે ત્યારે એને આવવું જોઈએ.
હા, એ વાત સાચી. હમ.
તો એ સાચો હોય તો આવે, બાકી નહીં તો પત્તર ઠોકવા વાળો કહેવાય, મગજની નસું ખેંચવા વાળા.
બરોબર બરોબર, રેડી. હા, ના, રેડી સાહેબ. રેડી સાહેબ, ભૂલ થઈ ગઈ.
અને તમારા જેવા મગજની નસું ખેંચવા વાળા હાંજ પડે 70 ને 70 મળે જ મને.
ના ના, રેડી સાહેબ, ભૂલ થઈ ગઈ.
500 થી વધારે મેસેજ હોય છે, એમાં તમારા જેવા જ 400 તો હોય છે.
બરોબર બરોબર, રેડી.
તમને સંતોષકારક જવાબ મળી ગયો, આત્માનું કલ્યાણ થાય એવું, નહીતર અવગતે જાશો પાછા.
હા. મળી ગયો મળી ગયો મળી ગયો મળી ગયો.
ભલે.
હા.